30. ધોરાજીની સરકારી હોસ્પિટલમાં ગાયનેક ડોક્ટરના ગેરવર્તનથી દર્દીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગાયનેક ડોક્ટર દર્દીઓને પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર લેવા માટે મજબૂર કરી રહ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. આ સમગ્ર મામલે હોસ્પિટલના સત્તાધિકારીઓ કે અધિક્ષક કશું પણ બોલવા તૈયાર ન હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા, જેનાથી દર્દીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે.
હું રજિયાબેન ઠેબા બોલું છું. હું ગાયનેકમાં દાખલ હતી.
ક્યાં, ક્યાં ગામમાં હતા?
અહીંયા ધોરાજી સરકારી હોસ્પિટલમાં દાખલ હતી અને હું મારે એક તકલીફ પ્રેગ્નન્ટની હતી, એ હિસાબે હું દાખલ હતી. અને બીજી વાત એ કે મારે છે ને ફેફસામાં તકલીફ છે, ફેફસો મારો એક ફેલ છે. મેં કાલ બધી ડૉક્ટરને વાત કરી, છતાં એ લોકો મારો હાથ પકડવા તૈયાર નથી અને મને રજા એમને આપી દીધી છે, તમે પ્રાઇવેટમાં વયા જાઓ. શ્વાસની તકલીફ છે, મારે બોલવામાં પણ તકલીફ થાય છે, હું હાલી નથી શકતી, હું ગરીબ માણસ છું. મારે સરકારીમાં જવું જરૂરી હતું, પ્રાઇવેટની અમારી પોઝિશન નથી. મને કીધું તમે અહીંયા આવતા નહીં. તો હવે મારે ક્યાં જવું? અમે ગરીબ માણસ રહ્યા, અમે ક્યાં જાય સરકારી સિવાય?
કોણે આવો ગેરવર્તન તમારી સાથે કર્યું બેન?
ગાયનેકની ડૉક્ટર છે, પ્રસૂતિમાં અમને દાખલ હતા, ત્યાંથી મને રજા આપીને કાઢી નાખી હતી. જેમાં હવે એમ સિસ્ટરો બોલી લે, મેડમ બોલી લે, તો અમે ક્યાં જાય ગરીબ માણસ એમ?
બેન, તમારી પરિસ્થિતિ નબળી હોય, પ્રાઇવેટમાં ન જઈ શકો, શું કહેશો?
તો મારે જવાની પોઝિશન જ નથી, એટલે તો અમે સરકારીમાં ગયા હોય. ક્યાં મારે જવાનું સરકારી સિવાય? સરકારી ગરીબ માણસો માટે જ બનેલું છે કે ગરીબ માણસોને થઈ ટ્રીટમેન્ટ થાય અહીંયા. હવે અહીંયા ન જાય તો અમે ક્યાં જાય? મારે એની પેલા ટીબીની દવા હતી બે ફેરી, તો એ મારી દવા હતું રેગ્યુલર ચાલુ. પછી ગાયનેકમાં જે મારી સાથે ગેરવર્તન થયું છે ને, એના લીધે મારે આ ફરિયાદ કરવી પડી છે.
બેન, કેવી તકલીફ પડી રહી અહીંયા તમારે ગાયનેકમાં?
જેમ આવે એમ બધાય મને સિસ્ટરોએ બોલ્યા છે, કાલથી મને ટોર્ચર કરતા હતા, દવા દારૂમાં કંઈ ધ્યાન નથી આપ્યું. અને મને અત્યારે સવારે બોલાવીને મને કે હાલ તને રજા આપીશ, તું નીકળી જા. ને તું તુકારાથી ગેરવર્તન, મને મારો ફેફસો એક તો નબળો છે, મને ફેલ જ થઈ ગયો છે. મારી પાસે બધા રિપોર્ટ એના પણ છે, જુનાગઢ સરકારી હોસ્પિટલના મારી પાસે બધા રિપોર્ટ છે. હું પ્રૂફ કરી શકું છું કે મારી પાસે, હું વાત મેં કાલે મેડમને કરી કે મારી પાસે ફેફસો મેં કીધું નબળો છે, મને આ તકલીફ છે, તો એ લોકો ધ્યાન નથી દેતા, ઉપર આપણી મજાક ઉડાડે છે.
તમને રજા આપતી વખતે શું કીધું?
મને રજા આપતી વખતે એમ કીધું કે આજ પછી રજા લે, તને રજા આપું છું ને હવે આઈને આવતી નહીં, તારે પ્રાઇવેટમાં જ્યાં જાવ અહીંયા જા. તો હવે મારે ક્યાં જવું? અમે ગરીબ માણસ, અમે કાંઈ પ્રાઇવેટમાં જઈએ કે એમ છે નહીં. મને ઇન્સાફ જોઈએ છે. અમે સરકારી સિવાય અમારે કંઈ મેળ આવે એમ છે નહીં. હવે અમને ધ્યાન ન દે, તમે જાવું ક્યાં એમ?
જી, હું ડૉક્ટર રાજ બેરા, ઇન્ચાર્જ અધિક્ષક, ધોરાજી સરકારી હોસ્પિટલ. આજ રોજ ધોરાજી સરકારી હોસ્પિટલમાં ગાયનેક વિભાગ, ડિલિવરી વિભાગમાં કોઈ દર્દી દાખલ હોય ઝાડા, ઉલટી અને તાવ માટે, જે દર્દી અને ડૉક્ટર જોડે કોઈ અગમ્ય કારણોસર કંઈ બનાવ બનેલ હોય, ઘટના ઘટેલ હોય, જે મને પત્રકાર ભાઈઓ મિત્રો દ્વારા મને જાણવા મળેલું છે, જે અનુસંધાને દર્દીએ કોઈ મને લેખિતમાં ફરિયાદ નોંધાવેલ નથી અથવા તો ફેસ ટુ ફેસ મને કોઈ કમ્પ્લેન કોઈ દર્દીએ મને કરેલ નથી, પરંતુ જે પત્રકાર મિત્રો ભાઈઓનું કહેવું છે એ અનુસંધાને આ કેસમાં યોગ્ય તપાસ હાથ ધરી અને નિષ્પક્ષ કાર્યવાહી કરવામાં આવશે. રેગ્યુલર સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ જે છે એ થોડો ટાઈમ રજા પર છે, એ આવી જશે ત્યારબાદ સાહેબને જાણ મૂકી અને ઓન ડ્યુટી જે બી સ્ટાફ ઓન ડ્યુટી હોય એ બધાની નિવેદન લઈ બધાને પૂછપરછ કરી અને જો ડૉક્ટર ફોલ્ટી હશે તો એને અનુસંધાને યોગ્ય કાર્યવાહી એના વિરુદ્ધમાં પણ કરવામાં આવશે.